આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને જય દુર્ગા મૈયા બોલીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો ચાલો, તમે બધા તૈયાર છો ને? ચાલો તો હું તમારી પાસે આવું છું. જય દુર્ગા મૈયા, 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 જય દુર્ગા જય દુર્ગા મૈયા, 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 જય દુર્ગા મૈયા. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો ચાલો, તમને બધાને મજા આવી? ખૂબ મજા આવી? તો ચાલો, આપણે માતાજીની જય શા માટે બોલાવીએ છીએ? આપણે મંદિરે પણ જઈએ છીએ, એવી જ રીતે આ school છે એ આપણું મંદિર છે. શું છે? મંદિર. જેવી રીતે મમ્મી પપ્પા સવારે ઉઠીને મંદિરે પગે લાગવા જાય, એવી રીતે તમે રોજ સ્કૂલે આવો છો તો ભગવાનને, માતાજીને પગે લાગો છો ને? સ્કૂલે આવીને માતાજીને નમન કરો છો. તો school આપણું મંદિર છે. અને અહીંયા તમે કેટલા બધા આવો છો મંદિરે? જેવી રીતે લોકો જતા હોય તો અહીંયા તમે સ્કૂલે કેટલા બધા બાળકો આવો છો. તો બાળકો છે એ જ ભગવાનનું રૂપ છે. તમે જ આ માતાજી એટલે કે દેવી કહેવાય, દેવતા કહેવાય, આ છે એ ભગવાન કહેવાય, દેવ કહેવાય. એમ બાળક છે એ ભગવાનનું રૂપ છે. એટલે જેવી રીતે તમે માતાજીના આશીર્વાદ લ્યો એવી રીતે આપણે રોજે લેવા જોઈએ અને નાના મોટા બધા પણ આશીર્વાદ લે છે. એનાથી શું થાય છે કે આપણામાં સારા વિચારો આવે છે. શું આવે છે? વિચારો આવે છે. આપણામાં તાકાત આવે છે. શું આવે છે? તાકાત. અને તમે જે કાંઈ શબ્દો બોલો એ આપણા રૂમમાં એ ઉર્જા છે એ આવે એટલે આપણે તાકાતવાન બનીએ. આ ઉર્જા છે, તમે જે બોલો છો એ શબ્દથી હવામાં, એટલે કે હવામાં પણ ભગવાન છે. એટલે કે આપણે હનુમાન દાદા કહીએ છીએ તો પવન પુત્ર કહીએ છીએ ને, તો આપણે અહીંયા જે શ્વાસ લઈએ છીએ એ ભગવાન જ પવન રૂપે આપણે શ્વાસ લઈએ છીએ. એટલે આપણા આપણા નસકોરા પણ બે છે. એવી જ રીતે આપણે દેવી દેવતા માતાજી ભગવાન છે એ પણ આપણે એને શ્રદ્ધાપૂર્વક યાદ કરવા જોઈએ કે જેથી આપણને શું મળે? તાકાત મળે. શું મળે? તાકાત. એટલે આજથી રોજે ઘરે તો તમે પગે લાગજો જ મંદિરમાં, પણ સ્કૂલે આવીને પણ તમારે પગે લાગવાનું, બરોબર છે? અને માતાજીને ભગવાનને યાદ કરવાના. તો આપણે આવકારમાં એટલે જ આપણે ભગવાન માતાજીને યાદ કરીએ છીએ, જેથી આપણને તાકાત અને શક્તિ ઉર્જા મળે અને આપણું વાતાવરણ છે એ સારું સુગંધીદાર પ્રફુલ્લિત બને અને સતત આપણે તાકાતવાન બનીએ. બરોબર છે? સમજાણું? ખ્યાલ આવ્યો? તો આવી રીતે આપણે રોજે આવકાર કરીએ છીએ. તો આપણે આપણે નિયમિત કરીએ તો નિયમોમાં રહી તો આપણે નિયમમાં રહેવું પડે તો જ આપણને બધું આવડે. તમે નિયમમાં રહ્યો, બરોબર છે, તો આપણને જલ્દી બધું આવડે. કેવી રીતે નિયમમાં? તો કે ટાઈમસર ખાઈ લેવું, પી લેવું, ભણી લેવું, રમી લેવું, આવું બધું આપણે કરવાનું હોય છે. તો તમે નાના છો, તો તમે નાના છે નથી કહેતા નાનકડા દેવો બાલ મંદિરમાં, ભગવાન છે એ બાલ મંદિરમાં હોય છે. એટલે બાલ મંદિર એટલે નિશાળ. એટલે તમે બરોબર નાનકડા દેવ છો, પણ તમે મોટા થશો ને, હા, તો તમે નાનેથી જે સંસ્કાર લ્યો, નાનેથી તમે જે રીતે રહ્યો, પછી મોટા થાવ તો હોશિયાર બનો ને, ત્યારે એવા થાવ, બરોબર છે? તો ચાલો આપણે હાથ ઊંચા કરી અને કહીએ, હું રોજ ભગવાનને નમન કરીશ, હું રોજ માતાજીને નમન કરીશ, હું રોજ મમ્મી પપ્પાને પગે લાગીશ, હું હોશિયાર બનીશ. હું તાકાતવાન બનીશ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો મજા આવી ગઈ ને? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો તો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.